શાંતિથી બધાને મિત્રોને વિનંતી, સ્વયંસેવકોને સાથ અને સહકાર આપો. ચાહક મિત્રોને પણ વિનંતી કે આપ જગ્યા કરી દો થોડી થોડી અને પોતાનું સ્થાન ગ્રહણ કરવા માટે નમ્ર વિનંતી. આપણી વચ્ચે ગુજરાતના સુપ્રસિદ્ધ લોક સાહિત્યકાર એટલે ભાઈ શ્રી Devayatbhai Khavad આપણી વચ્ચે આવી રહ્યા છે. તાળીના ગડગડાટથી વધાવી લેવા વિનંતી. જય હો, જય હો, જય હો.
આવો દેવત મામા, પધારો પધારો. તાળીઓથી વધાવો એકવાર, તાળીઓથી, જોરદાર તાળી. જય હો. આહા આહા.
હલો, આપણે પોતાની જવાબદારી સમજી અને શાંતિ જાળવીએ, નહીતર પછી પ્રોગ્રામ અહીંયા સ્થગિત કરી દઈએ. આપણા મહેમાનો આપણા આંગણે આવ્યા છીએ, આપણે ડાયરાની મજા લેવાની છે. વ્યવસ્થાથી દરેક વ્યક્તિને નમ્ર વિનંતી કે રેલિંગની પેલી બાજુ જતા રહો ને શાંતિથી બેસો, નહીતર આપણે અહીંયા પ્રોગ્રામ રદ કરી દઈએ. શાંતિથી પ્રોગ્રામને નિહાળો.
ઘૂઘરા ધાવણી, અરે ઘૂઘરા ધાવણી પોપટ લાગડી ફેરવી લેજે.
દેવાયત ખવડ જીવે છે તમારા પ્રેમથી જીવે છે યાર. દુશ્મને જાજા છે પણ એથી પંદર પચાસ ગણા તો મારા ચાહક જાજા છે યાર. એટલા બધા આ માહોલમાં હમણાં તો વરસાદ ચાલુ હતો, તમને જે મારા ઉપર પ્રેમ છે એટલે એટલે બીજી વાર હજી I respect you from the bottom of my heart. તમે મને પ્રેમ કરો છો ને હું તમને કરું છું યાર. પ્રેમ વિના પામે નહીં ભલે હુનર કરો હજાર. કહે પ્રીતમ પ્રેમ વગર મળે નહીં નંદકુમાર. દુનિયા જીતવા માટે તલવારની જરૂર નથી, દુનિયા જીતવા માટે તો પ્રેમની જરૂર છે યાર. એટલે નેહડામાં શ્રી હા હા હા, શું તમારો પડકારો છે યાર. વારી જાઓ, વારી જાઓ. એ નવ લાખ ખાલી છું છતાં ભરપૂર લાગુ છું. અને હવે સાંભળજો, જો થાય સરખામણી તો ઉતરતા છીએ અને તે છતાં આબરૂ અમે તમારી દીપાવી દીધી. જો થાય સરખામણી તો ઉતરતા છીએ અને તે છતાં અમે આબરૂ તમારી દીપાવી દીધી. અરે એમના મહેલને રોશની આપવા અમે અમારી ઝૂંપડી જલાવી દીધી યાર.
જરૂર પડે ને તો કોકનું સારું થતું હોય, ભલું થતું હોય તો ભલે આપણા ઝૂંપડા હળગી જાય. આવા મીરાબાઈના દેવાય દાખલા તો નરસિંહ મહેતાના દેવાય, જેને આદર્શ રાખવામાં પોતાના જીવન વિવેકમાં પૂરા કરી દીધા. એટલે બધા યુવાનોને કહું છું કે નાના મોટાનો વિવેક રાખજો. પૈસા કમાઈ લ્યો, વિદ્યાવાન બની જાઓ, રૂપિયા થઈ જાય, અને જરૂરી છે, માલ એ તો મોહબ્બત હે યાર, એટલે જરૂરી છે. પણ પૈસાની હારે હારે, સત્તાની હારે હારે તમારો વિવેક કોઈ દી ચૂકતાની દુનિયા કાયમ સલામ મારશે યાર. વિવેક વગરનું જીવન વ્યર્થ છે. આનંદ કરાવવાનો આ માહોલ છે, તમે આટલી આતુરતાથી રાહ જુઓ છો. અરે તમારા માટે કહું તો આમ તો શું તમારા જેવો, પણ મારી તાસીર જુદી છે યાર. અને હવે સાંભળજો, મળવા તમને આવ્યો છું, થોડું માન તો આપો. આ ગઝલ છે, તમે તો બહુ માન આપ્યું યાર, બહુ પ્રેમ આપ્યો. મને એમ થાય કહું તૂટવા માંડે, ભલે આંતરડા બહાર નીકળી જાય. યાર મળવા તમને આવ્યો છું, થોડું માન તો આપો. હું શું ભોળા હૃદયનો, અરે મારી રીસાવાની રીત જુદી છે. આમ તો શું તમારા જેવો, પણ મારી તાસીર જુદી છે યાર. આવો જ્યારે ત્યાં યુવાનોનો હાકલા અને પડકારા અને આ બધા વાતો સાંભળવા બેઠા છો ત્યારે મને યાદ આવે, ત્રિપુર યુવાન માઈક આંગલો ન હોય, એના હૈયામાં તો વાઇબ્રેશન આવે. હવે બ્લડ ડોનેશન કેમ્પમાં લોહી દેવા જાય, ત્રણસો ગ્રામ બ્લડ અહીંથી તમારું ત્રણસો ગ્રામ બ્લડ લઈ લે, પછી તમને બિસ્કીટના પડીકા આપે. હું આ બધા યુવાનોને કહું છું જે સાહિત્ય સાંભળે છે ને, કોઈ દી અડતા ને બિસ્કીટના પડીકાને. હવે બિસ્કીટ ખાઈ થોડા ધીંગાણા કરીએ કે યાર, હા ખવાય, નો ખવાય નથી, મારો વિરોધ નથી, હું ખાઉં છું, પણ તમારા અંદરથી ત્રણસો ગ્રામ બ્લડ લઈ લે અને જે યુવાન આ ભારતનો ગુજરાતનો યુવાન ઊભો થઈ અને એમ કે મને બે બિસ્કીટ આપો, લથડી આવે છે, એ શું કરી શકે દેશ માટે યાર? તમને ગમે બધું ગાવાનો છું, પણ હવે આટલો ટાઈમ બેઠા છો તો હવે થોડીક ધીરજ રાખજો, એટલે મને મજા આવે છે યાર. હા, ન જાને કોણ સી શિકાયત કે હમ શિકાર હો ગયે, અરે જીતના દિલ સાફ રખા ઉતના હી ગુનેગાર હો ગયે યાર. આયા ભોળા જ હલવાઈ જાય યાર, હરાડા ક્યાં મારા બેટા હડફેટે આવે છે, એ તો સીંડા ગોતી નીકળી જાય છે. હવે સાંભળજો, આમાં ફિલ્મ બાકી છે યાર. તમારી યાદ આવે તો મનોમન વાત કરું છું, તમારી યાદ આવે તો મનોમન વાત કરું છું, હું તો સાંભળ્યા કરું છું, પણ મારા હૃદયના ધબકાર બોલે છે. અરે રહું છું મૌન મહેફિલમાં. હવે સાંભળજો, આ બધી ગઝલો મને સ્મૃતિમાં આવે છે, તમારો હાંકલો એવો મળે છે ને એટલે આ ઘણા ડાયરા આવ્યા ખામાં આમ બેઠા હોય, આપણને એમ થાય કે ચાલો આપણે ડાયરામાં આવ્યા છીએ, ક્યાં આવ્યા ખબર ન પડે, પણ પડકારો માણાને જીવાડી દે યાર. હવે સાંભળજો, આ તમારી યાદ આવે તો મનોમન વાત કરું છું, હું તો સાંભળ્યા કરું છું, પણ મારા હૃદયના ધબકાર બોલે છે.
રહે છે મૌન આંખો પણ મારી અશ્રુ ધાર બોલે છે યાર. ઘણાની આંખું બોલી જાય, એને થોડું હોઠેથી બોલવાની જરૂર પડે યાર. આ તો બધા યુવાનો છે ને મને લાગે છે બધા ઘાયલ છે યાર. અને અટાણે તો શેરીએ શેરીએ ઘાયલ આટા મારે છે યાર. આ ભાઈ, આ જગદીશભાઈ વખતલો અમે એ લગ્ન આપણા કેવાય સંસ્કૃતિ પ્રમાણે આપણા લગ્નો થતા. આવા લગ્ન જે મા બાપ જોવા જતા અને જેને જેને નક્કી કરતા ને એ હકપણને લગ્ન હજી હાલે છે. આ હાથે નક્કી કરવા ગયા ન્યા પાણીમાં બેહી ગયા, એ વાત પાકી છે યાર. આ બે ત્રણ મહિના માન થાય તો મને રાહુલ જોડે નહીં ફાવે લે. આ દોઢ દોઢ વર્ષ તડીકા લીધા એનું શું કરવાનું? અને હવે અટાણે કયો રાહુલ જોડે, રાહુલના બાપને બિચારાને બરડો લાલ થઈ ગયો યાર. ઈ સમિયાણા વાળા, મંડપ વાળા, બેન્ટવાજા વાળા બધા એના બિલ ભર્યા હોય અને ત્રણ મહિને રાહુલ એકલો મોલ્લા કોણે ઊભો હોય ડોક લાંબી કરીને. આવું નતું યાર. પેલા તો આ વડીલો બેઠા એને પૂછો, એ નક્કી કરવા જાય, તમારું જોવાય નહીં જવાનું, એ નક્કી કરી આવે. અને એ નક્કી કરતા ને એ હો હો વરસ સુધી સાહેબ એમાં તિરાડ નહોતી પડતી, આ પાણી હતું.